નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 28 તારીખ 11મો મહિનો 2024ને વાર ગુરુવારના રોજ આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, છાપરા નંબર 9 આખે આખું ભરાઈ ગયું છે મિત્રો. ને છાપરા નંબર 10માં થોડોક માલ ઉતરેલો છે ને છાપરા નંબર 9માંથી હરાજી ચાલુ થયું. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના લસણના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. 5300 રૂપિયા ભાવ થયા. તમે જોઈ શકો છો, આ માલના 5300 રૂપિયા ભાવ થયા છે. દેશી માલ છે મિત્રો, ગોલા છે ને મીડિયમ સાઇઝ છે. 5301 રૂપિયામાં વેચાણું છે આ માલ. 5301. 30-40% જેવું આ મીડિયમ માલ છે અને 60% જેવા આ ગોલા જોવા મળી રહ્યા છે. આમાં અમુક ટકા કોઈ કરવું પડી ગયું છે મિત્રો આમાં. 5041 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો, આ માલનો 5041 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. અને માલ આ એમ ગોલામાંય છે અને મીડિયમય છે. આ ટાઈપનું તમે જોઈ શકો છો, આ ટાઈપનું મીડિયમ માલ એ જોવા મળી રહ્યું છે. દેશી માલ છે મિત્રો. 4341 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 4341 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 4341માં વેચાણો છે. 4341 રૂપિયાનો ભાવ. મીડિયમ માલ છે, વજનવાળો છે. 4211, 4211. તમે આ ટાઈપનો માલ છે, 4211 રૂપિયા. 5341, 5341 રૂપિયાનો ભાવ થયો. સુપર મોટો માલ છે મિત્રો, 5341 રૂપિયાનો ભાવ થયો. એમાં 20% જેવો મીડિયમ માલ છે આ ટાઈપનો અને અમુક ટાઈપ કડી ખાઈમાં જોવા મળી છે. કડી ખુલી ગઈ છે મિત્રો. આ ટાઈપનો માલ છે મિક્સમાં. સાઇઝવાળો માલ સારો છે. 5741 રૂપિયાનો ભાવ છે. સુપર ગોલા માલ છે મિત્રો, 5741 રૂપિયાનો ભાવ છે. સુપર ગોલા માલમાં કાંઈ ન ઘટે, એક્સ્ટ્રા માલ ફૂલ ગોલા છે ને 5થી 10% મીડિયમ માલ છે, બાકી ગોલા જ માલ જોવા મળી રહ્યો છે. 5701. 3500 રૂપિયા પૂરા થયા. કડી ખાઈ બગાડવાળો માલ છે મિત્રો, 3500 રૂપિયા પૂરા થયા. આ ટાઈપનો માલ અમુક જોવા મળી રહ્યો છે, 3500 રૂપિયા પૂરામાં.
4391 રૂપિયાનો ભાવ થયો છે. 4391 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 4391 રૂપિયામાં વેચાણો છે. એમાં મીડિયમ માલ 50% આ માલ, આ ટાઈપનો માલ છે અને 50% મીડિયમ માલ છે અને 10% જેવો ગોલા જોવા મળી રહ્યા છે.